મહુવા તાલુકાના અનાવલથી ભીનાર જતા આંગલધરાની સીમમાં કાર અને બસ સાથે અકસ્માત સર્જાયો. મહુવા તાલુકાના અનાવલ ગામથી ભીનાર તરફ જતા આંગલધરા ગામની સીમામાં રાજપીપળા નાસિક બસ અનાવલથી ભીનાર તરફ જઈ રહી હતી, ત્યારે આંગલધરા ગામની સીમામાં ભીનાર તરફથી ક્રેટા કારની બસ સાથે ટક્કર લાગતા ચાલકે સ્ટીયરિંગ પરના કાબુ ગુમાવી કાર રોડની બાજુમાં આવેલા ઝાડ સાથે ધડાકાભેર અથડાઈ હતી. કારમાં પાંચ જણા સવાર હતા, તેમને નાની મોટી ઈજા પહોંચતા એકસો આઠ દ્વારા અનાવલ રેફરલ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપી બે લોકોને ચીખલી સ્પંદન હોસ્પિટલમાં વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. અનાવલ પોલીસ સ્ટેશનના એએસઆઈ જીતુભાઈ પાટીલે અકસ્માતનો ગુનો દાખલ કરી આગળની તજવીજ ચાલી રહી છે. નવીન પટેલ, Jansakshi News, મહુવા.